એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગ્રીન તાપી માટે વૃક્ષારોપણ. યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હરિયાળું ભારતના સંકલ્પને સાકાર બનાવવા માટે શરૂ કરાયેલા એક પેડ મા કે નામ પાંચ અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ વ્યારા સિનિયર સિટીઝન કેમ્પસ ખાતે યોજાયો હતો, જ્યાં ગ્રીન તાપી માટે સંકલ્પ લેવામાં આવ્યો. કાર્યક્રમમાં 171 વ્યારા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, તાપી જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી સુરેશભાઈ વસાવા, જિલ્લા મહામંત્રી શ્રી રાકેશભાઈ કાચવાલા તથા વિક્રમ તરસાડિયા સહિત અનેક હોદ્દેદારોએ હાજરી આપી હતી. મહેમાનોએ માતા માટે એક વૃક્ષ સમર્પિત કરીને પરિવાર અને કુદરત વચ્ચેના પવિત્ર સંબંધને ઉજાગર કર્યો. આ અભિયાન તાપી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ પ્રત્યે જનચેતના ફેલાવવાનો વિશિષ્ટ ઉદ્દેશ ધરાવે છે. સ્થાનિક લોકોમાં પણ અભિયાનને લઈ ઊંડી લાગણી અને સહકાર જોવા મળ્યો છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.